ઓ બબીતા લોલિતા ઢોચી ચીકી ચાકુ લઈને ક્યાં આવેલી? ઓહ, તો મને ડરાવો છે એમ? હું બીતો નથી હો તારાથી. હા, બીતો બીતો કઈ નથી તારાથી હું.
देखो કેબેજ.
રવિવાર આવ્યો નથી ને બસ બકાલું બકાલું. હે,
યસ.
bakala sivai ધંધો જ.
લાસ્ટ સન્ડે જ નાની નાની હતી, આજ મસ્ત થઈ ગઈ, દેખો.
આ સન્ડે મોટી થઈ ગઈ, સાચી વાત ને?
દેખો, ફ્રેશ
પણ પાંદડા હોતી કાઢ લીધી ને તે તો.
ફ્રેશ ફ્રેશ કેબેજ.
ઓ,
કોથરો ભર લીધો,
તો આનું શું કરું તારે?
શાકનો કોથરો ભર લીધો.
હા,
ખાવું તો જોશે ને.
તો કોબી જ થાય નકરી, નકરી કોબી.
હા,
હે, ઓહો, કોબીનો સંભારો થાય ભાઈ.
क्या क्या हुआ है ये वाला? गर्मी लग गई है गोभी को।
ગરમી ગરમી.
गोभी को भी गर्मी लग जाती है कभी कभी।
હમ હમ બીજી લે ને.
जाने दो, जाने दो।
આપણી આગળ ક્યાં કોબીની ધાણ છે મિત્રો? જો, કોબીનો ઢગલો પડ્યો હાવ છે ને.